બિહાર અને પૂરનો જૂનો સંબંધ છે અને પૂરના પાણીથી ધોવાઈ જાય તે પહેલા કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હતા અને ભાગલપુરમાં ફરી એકવાર આવું બન્યું છે. વાસ્તવમાં ભાગલપુરના ગોપાલપુર બિંદ ટોલી ડેમનો આઠ નંબરનો સ્પેર તૂટી પડ્યો અને ઘણા ગામો ડૂબી ગયા. ડેમ તૂટી પડ્યા બાદ ઇન્ડિયા ન્યૂઝની ટીમ બોટ દ્વારા ધોવાણ સ્તર પર પહોંચી હતી.
અહીંથી જુઓ ધોવાણનું ભયાનક દ્રશ્ય. ધોવાણનો વ્યાપ સતત વધી રહ્યો છે. ઘણા મકાનો આનાથી પ્રભાવિત થયા છે અને સ્થળાંતર ચાલુ છે. આ ડેમ બે હજાર આઠમાં ચુમ્માલીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, જેથી પૂરની દુર્ઘટનાનો સામનો કરી રહેલા ડઝનેક ગામોને બચાવી શકાય. આ વર્ષે આ ડેમ પર ધોવાણ વિરોધી કામ માટે પંદર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ ડેમ ભ્રષ્ટાચારનો ભોગ બન્યો હતો. ગંગાનું જળસ્તર અહીં ખતરાના નિશાનથી અઠ્ઠાવન સેન્ટીમીટર ઉપર વહી રહ્યું છે, પરંતુ આગામી અડતાલીસ કલાકમાં પાણીનું સ્તર ફરી વધવાની આશા છે. અને ડેમ તૂટ્યા બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે, જેમાં આખરે સમારકામ પાછળ ખર્ચાયેલા પંદર કરોડની ભરપાઈ કોણ કરશે? અનેક ગામોમાં પાણી ફેલાવા અને સામાન્ય જનજીવન ખોરવાવા માટે જવાબદાર કોણ? ડઝનેક મકાનો તોડી પડવા બદલ કોણ વળતર આપશે? ડેમનો મોટો ભાગ ધરાશાયી. શું બેદરકાર અધિકારી અને ઇજનેર સામે પગલાં લેવામાં આવશે?
देखिए, हम यहाँ दो हज़ार बाईस में आए हैं। हमको जहाँ तक ध्यान है, दो हज़ार बाईस में आने के बाद लगभग तिरासी लोगों को मेरे आने के बाद बा-, बास्केट पर्चा यहाँ लोगों को मिला है। इस बार भी लगभग अस्सी लोगों का ज़मीन चिन्हित कर दिया गया है। तो अभिलेख में कुछ त्रुटि था, वो अंचल के पास आया है, तो हम लोग ज़मीन दे रहे हैं। बहुत सारे लोगों के पास ज़मीन अपना भी है, खरीदे हुए हैं ज़मीन, लेकिन वहाँ पर भी रह रहे हैं, यहाँ भी कब्जा किए हुए हैं। प्रशासन इन लोगों से सख्ती से निपटेगा।